sev mamra બાળકો કે મોટાને પણ બહારના પેકેટવાળા મમરા જ વધારે પસંદ આવતા હોય છે, તો તૈયાર પેકેટમાં મળે એવા જ lasaniya sev mamra આજે આપણે ઘરે બનાવીશું. એકદમ સરળ રેસીપી છે, સાથે નાની નાની ટિપ્સ આપીશ જેનાથી તમારા sev mamra એકદમ પરફેક્ટ જ બનશે. તો ફ્રેન્ડ્સ, સૌને વિનંતી છે કે મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે lasaniya sev mamra બનાવી રહ્યા છીએ, તો મુખ્ય વસ્તુમાં આપણને જોઈશે લસણ. તો અહીં મેં આઠ કળી લસણની લીધી છે અને એને ખલદસ્તામાં એકદમ સરસ રીતે છૂંદી લઈશું. આ કામ તમે મિક્સરમાં પણ કરી શકો છો. જો તમારું મિક્સરનું જાર નાનું હોય અને એમાં છ સાત કળી પીસી શકાતી હોય તો આ કામ તમારે મિક્સરમાં કરી લેવાનું, પણ ખલદસ્તામાં કરતા હો તો શક્ય એટલું ઝીણું વાટી લેવાનું. તો આ પ્રકારની લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અત્યારે એને સાઈડ પર રાખીશું. ત્યાર પછી પૂર્વ તૈયારીમાં બીજું એક કામ કરી લઈએ, જેમાં મમરાને આપણે શેકવાના છે. અહીં મેં સો ગ્રામ જેટલા મમરા લીધા છે. મમરા બે પ્રકારના આવતા હોય છે, કોલ્હાપુરી મમરા અને સાદા મમરા. કોઈ પણ મમરા લઈ શકાય, મેં અહીં સાદા મમરા લીધા છે. અને સૌથી પહેલાં મમરાને કોરા જ શેકી લઈશું. અત્યારે એને તેલમાં શેકવાની જરૂર નથી. વળી તમે પેકેટ હમણાં જ ખોલ્યું હોય અને મમરા તમારા ક્રિસ્પી હોય તો પણ એને થોડા શેકી લેવાના, જેથી એમાં થોડું ઘણું જે ભેજનું પ્રમાણ હોય એ નીકળી જાય. વળી ધીમા તાપે શેકવાના, જેથી એ બળી ન જાય. આ રીતે એક મમરો દબાવીએ અને એ સરસ ભૂકો થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને મમરાને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એ જ કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે અહીં મેં લીધા છે અડધો કપ જેટલા કાચા શિંગદાણા. તો શિંગદાણાને ગરમ તેલમાં ઉમેરી દેવાના, પણ ગેસની આંચ ધીમી રાખવાની. ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીને તમે એને તળશો તો એ ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. દાણા ઉપર હલકી ક્રેક્સ આવે અને એનો થોડો રંગ બદલાય એટલે એને બીજા વાસણમાં કાઢી લઈશું. અને હવે બાકી બચેલા તેલમાં મમરાનો ચેવડો તૈયાર કરીશું. ફરી ગેસની આંચ એકદમ ધીમી કરી દઈશું અને જો તેલનું ટેમ્પરેચર વધારે લાગે તો ગેસ થોડીવાર માટે બંધ કરી દેવાનો. હવે જે લસણ આપણે વાટીને રાખ્યું છે એ અંદર ઉમેરી દઈશું. વાટ્યા પછી તમે જોયું હશે કે લસણ એક ટીસ્પૂન જેટલું થાય છે. હવે આ લસણને પણ ધીમી આંચ પર ઓછા ગરમ તેલમાં સાંતળવાનું છે. આ સમયે પણ જો તેલનું ટેમ્પરેચર વધારે ગરમ હશે તો લસણ બળી જશે, જેના કારણે ચેવડાનો આખો સ્વાદ ખરાબ થઈ જશે.
વળી લસણની અંદર રહેલો બધો ભેજ ઉડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. જો લસણ પોચું રહી જશે તો મમરા પણ થોડા સમયમાં નરમ થઈ જશે અને આ રીતે લસણને તેલમાં સાંતળવાથી લસણની બધી ફ્લેવર તેલમાં પણ આવી જશે. તો તમે જોઈ શકો છો, લસણ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયું છે, હલકા ગોલ્ડન કલરનું થઈ ગયું છે. હવે થોડીવાર માટે ગેસ બંધ કરી દઈશું અને એમાં ઉમેરીશું ત્રણ ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું. જો તમને તીખું વધારે પસંદ હોય તો સાથે તીખું લાલ મરચું પણ ઉમેરી શકાય. સાથે જ હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. લસણની ફ્લેવર ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, માટે હિંગ આટલી ઓછી ઉમેરવાની. હવે ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન. હવે ગેસને ધીમી આંચ પર ચાલુ કરી આ બધી વસ્તુઓને પણ થોડી થોડી સાંતળી લઈશું. ફ્રેન્ડ્સ, lasaniya sev mamra બનાવતી વખતે ઘણા લસણ અને લાલ મરચું સાથે વાટી દેતા હોય છે અને બંનેને સાથે જ તેલમાં સાંતળતા હોય છે, પણ આ રીતે કરવાથી મરચું સાધારણ બળી જવાનો સંભવ રહે છે, જેના કારણે મમરા થોડા કડૂચા બને છે. તો આવું ન થાય એના માટે લાલ મરચું હંમેશા પાછળથી ઉમેરવાનું અને બંધ ગેસમાં ઉમેરવાનું. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું. તો મેં અહીં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું ઉમેર્યા પછી બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી મમરા જે આપણે શેકીને રાખ્યા છે એ બધા અંદર ઉમેરી દઈશું. સાથે તળેલા શિંગદાણા પણ ઉમેરી દઈશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે મમરા વઘારતી વખતે તેલ મેં થોડું વધારે લીધું છે, કારણ કે થોડું તેલ વધારે ઉમેરવાથી મમરાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. વળી બજારમાં મળતા મમરા તો તેલમાં તળેલા હોય છે, પણ તમે ઈચ્છો તો એકદમ ઓછા તેલમાં પણ મમરા વઘારી શકો. હવે એમાં સેવ ઉમેરીશું. તો અહીં મેં જાડી સેવ આવે છે એ લીધી છે, તો દોઢ કપ જેટલી સેવ હું એમાં ઉમેરી રહી છું. અત્યારે એક કપ ઉમેરી છે અને બાકીની અડધો કપ પાછળથી ઉમેરીશ. સેવ ઉમેર્યા પછી બધું ફરી પાછું સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી લાલ મરચાંનો કલર સેવ સાથે પણ સરસ રીતે ભળી જાય. અડધા કપ જેટલી સેવ ફરી પાછી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, સેવ કેટલી ઉમેરવી એ તમારે નક્કી કરવાનું છે. સેવનું પ્રમાણ તમે તમારી રુચિ પ્રમાણે વધતું ઓછું કરી શકો છો અને જાડી સેવની સાથે થોડી ઝીણી સેવ ઉમેરી દો તો પણ ચાલે. ત્યાર પછી હવે એમાં એક ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. લસણિયા મમરામાં આટલી દળેલી ખાંડ ઉમેરવી ખૂબ જ જરૂરી છે. એનાથી સેવ મમરા ગળ્યા નહીં થાય, પણ લસણ અને મીઠુંનો સ્વાદ થોડો બેલેન્સ થશે. આ સેવ મમરા બપોરે મેં બનાવ્યા અને બીજા દિવસે સવારે મારા હસબન્ડને જ્યારે નાસ્તામાં આપ્યા તો એ કહેવા માંડ્યા કે સેવ મમરા બહારથી લાવી કે શું? ટૂંકમાં કહેવાનો અર્થ એ કે એકદમ બહાર જેવા જ સેવ મમરા બને છે. બન્યા પછી એરટાઈટ ડબ્બામાં ભરી દો તો મહિનાઓ સુધી ખરાબ નથી થતા. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.